ફ્રેન્ડ્સ, હું છું નિમિષા સોની. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મેથી ચમન. એના માટે મેં તો વાસણની અંદર તેલ મૂક્યું છે અને આ મેથી ધોઈને લીધેલી છે. મેથી અંદર કડવાશ હોય તેથી આપણે તેને થોડીક વાર ચડવી લઈશું. મેથીના ને તેલની અંદર સાંતળવાથી તેની કડવાશ જતી રહેશે ફ્રેન્ડ્સ. ખબર છે ફ્રેન્ડ્સ, ચમનને કાશ્મીરી ભાષામાં પનીર કહેવામાં આવે છે. તો આપણે અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ મેથી પનીર. થોડોક એવો મેથીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તેને આપણે હવે અલગ વાસણમાં નીકાળી લઈશું. આ જ વાસણમાં ફરીથી થોડું તેલ ઉમેરીને આપણે તેની અંદર બે ડુંગળીના પીસ અને લીલા મરચાં એડ કરીશું. સાથે દસેક કાજુ બદામ ઉમેરીશું. તેને પણ આપણે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ હાઈ કરીએ. થોડોક એવો કલર ચેન્જ થાય પછી જ આપણે તેને અલગ વાસણમાં નીકાળીને ઠંડુ કરીને આની પેસ્ટ બનાવી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન ડુંગળી થઈ ગઈ છે. આને પણ હું અલગ વાસણમાં નીકાળી લઈશ અને ઠંડુ થાય ત્યારે તેની આપણે પેસ્ટ બનાવી લઈશું. ફરીથી થોડું તેલ મૂકીશું. જીરું એડ કરું, હિંગ એડ કરીએ, એક તમાલપત્ર, એક સૂકું મરચું, ડુંગળીની જે આપણે તૈયાર કરી છે પ્યુરી તે એડ કરી દઈએ. કાજુ, બદામ, લીલા મરચાં તેને મેં ક્રશ કરી નાખ્યું હતું. આ ખૂબ જ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ, ચોક્કસ તમે બનાવજો. સાથે જ તેની અંદર હું બે ટામેટાની પ્યુરી એડ કરી દઉં છું. બધું જ સાથે સરસ ચડી જવા દઈશું આપણે. ગેસની ફ્લેમ હાઈ કરીએ.
ડુંગળી જો સૂકી છે, લીલી હોય તો પણ વાંધો નથી તમારી પાસે. મારી પાસે અત્યારે હતી નહીં તો મેં સૂકી ડુંગળીનો ઉપયોગ કર્યો છે. થોડાક એવા મસાલા કરીએ અંદર. થોડીક એવી હળદર, એક ચમચી લાલ મરચું, થોડોક એવો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ આપણે અને સરસ એવું મિક્સ કરી નાખીશું. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો ફ્રેન્ડ્સ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. સરસ એવી આપણી ગ્રેવી ચડી ગઈ છે ત્યારે મેં મેથીને પણ થોડીક જ અધકચરી ક્રશ કરી નાખી છે. તમે નહીં કરો તો પણ વાંધો નહીં. તે એડ કરી દઈએ. સાથે થોડાક એવા આપણે પનીરના ટુકડા એટલે ચમન એડ કરી દઈએ. અને થોડુંક એવું પનીર આપણે તેના ઉપર ક્રશ પણ કરીશું. સરસ એવું બધી ગ્રેવી સાથે આપણું શાક તૈયાર છે. લાસ્ટમાં થોડુંક એવું પનીર આપણે ઉપર છીણી નાખીશું. રેડી છે આપણું શાક ફ્રેન્ડ્સ, મેથી ચમન. તમને આ વીડિયો કેવો લાગ્યો મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.